જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel Mila Kachot cooking show. તો આજે આપણે winter special recipe બનાવવાની છે, એટલે કે જે શિયાળામાં બધાના ઘરે બનતી હોય છે અને મોસ્ટલી બધાને પસંદ હોય જ છે એવી રેસીપી બનાવવાની છે. તો આજે આપણે adadiya બનાવવાના છે. હમણાં શિયાળા દરમિયાન બધી શિયાળાને લગતી જ અને શિયાળામાં મોસ્ટલી બનતી હોય એવી રેસીપી જ હું શેર કરવાની છું. તો તમે એન્ડ સુધી વિડીયો જોજો અને જો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો આજે મેં adadiya એક અલગ રીતે બનાવ્યા છે. અલગ એટલા માટે કે જે આપણે જનરલી ધાબો દઈને બનાવતા હોય છે દૂધનો અને ઘીનો, એ રીતે નથી કર્યા, ડાયરેક્ટ જ લોટ શેકી નાખ્યો છે. પણ એમાં પાછળથી એક વસ્તુ એડ આપણે કરવાની છે જેનાથી આપણે ધાબો દેવાની જરૂર પડતી નથી અને એ પણ ખૂબ જ સરસ adadiya બને છે. અને આ રીત એકદમ ઇઝીલી છે, તેનાથી આપણને આળસ નથી આવતું, કેમ કે ધાબો દઈને એને ચાળવો પડે છે, ખૂબ મોટી ઝંઝટ થાય છે. તો આજે આપણે અલગ રીતે બનાવીશું. સૌપ્રથમ આપણે થોડું ઘી લઈશું. ઘીમાં ડ્રાયફ્રૂટને આ રીતે શેકી લઈશું. તમે આનાથી પણ થોડું લ્યો તો ચાલે, પણ જો આ રીતે ડ્રાયફ્રૂટને તળી લઈએ તો ડ્રાયફ્રૂટનો ટેસ્ટ અલગ આવે છે અને આપણે એને કટ કરવામાં પણ ખૂબ ઇઝી પડે છે. તો મેં અહીંયા ડ્રાયફ્રૂટને અને ગુંદને બે મિનિટ માટે રોસ્ટ કરી લીધા છે. ગુંદ અને ડ્રાયફ્રૂટ તળાઈ ગયા બાદ આપણે પાછું એમાં થોડું ઘી એડ કરી દઈશું અને ઘી ગરમ થાય એટલે અડદનો લોટ એડ કરી દઈશું. મેં અહીંયા અડદનો લોટ દાળ દળી અને ઘરે જ તૈયાર કર્યો છે. તમે તૈયાર લોટ લઈ શકો છો, પણ એમાં એટલો બધો કંઈ સારો આવતો નથી, થોડોક ટેસ્ટ પણ ઓરિજિનલ નથી આવતો. તો તમે આ રીતે દાળ લઈને અથવા જો તમારે દાળ ઘરમાં પડી હોય તો તમે એને મિક્સરમાં દળી અને લોટ તૈયાર કરી શકો છો. તેનાથી અળદિયાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો આપણે હવે લોટને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ શેકવાનો છે. આ રીતે હલાવતા જવાનું છે અને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને લોટને શેકવાનો છે. લોટને શેકતા શેકતા કોઈ બીજા કામે વરગવાનું નથી, કેમ કે દાઝી જશે. આ રીતે એક ધારું શેકતા જ જવાનું છે. ચમચો અથવા તવીથાની મદદથી હલાવતા જ રહેવાનું છે. જો આ રીતનો થાય થોડોક લાઇટ બ્રાઉન, પછી આપણે એમાં દૂધ એડ કરવાનું છે. લોટ લાઇટ બ્રાઉન થઈ ગયો છે તો આપણે આ રીતે થોડું થોડું દૂધ એડ કરતા જશું, બધું એકારે નથી નાખવાનું. મેં અહીંયા કિલા કરતાં એટલે કે સવા કિલા જેટલો લોટ લીધો હતો, તો મેં એક લીટરમાં થોડુંક ઓછું દૂધ એડ કર્યું છે. આ રીતે ધીરે ધીરે નાખતા જવાનું છે અને હલાવતા રહેવાનું છે.
દૂધ નાખવાથી adadiya ખૂબ જ સરસ બને છે અને દૂધ નાખ્યા પછી બધું ઘી શોષાઈ જાય છે અને ત્યારબાદ જ લોટ શેકવામાં વધારે સમય લાગે છે. શરૂઆતમાં તો લોટ શેકાતા નથી વાર લાગતી, પણ જો તમે દૂધ નાખી દો એટલે એકદમ ઘી બધું શોષાઈ જાય છે અને શીરા જેવું તૈયાર થઈ જાય છે. તો ફરી પાછું આપણે એને પહેલી પોઝિશનમાં લઈ આવવા માટે ખૂબ જ શેકવું પડે છે. અને મેં અહીંયા મલાઈ પણ નાખી છે, એકથી દોઢ લીટર જેટલા દૂધની મલાઈ એડ કરી છે. મલાઈ નાખવાથી adadiya એકદમ માવા જેવા તૈયાર થાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને એકદમ ફરસા બને છે. એ તમે જો ઈચ્છો તો નાખી શકો છો, બાકી તમે મલાઈ સ્કીપ કરી શકો છો, પણ નાખો તો વધારે સારું, ખૂબ જ સરસ બને છે. અને બીજું, જો તમારે મલાઈ વધારે એડ કરવી હોય તો તમે દૂધ એની જગ્યાએ ના નાખો તો પણ ચાલે, તો તમારે મલાઈ થોડીક વધારે એડ કરવી પડે છે. અને મલાઈ ના નાખવી હોય, નકરું દૂધ નાખવું હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા બંને વસ્તુ એડ કરી છે, પણ ખૂબ જ સરસ બને છે, તમે ટ્રાય કરજો. મલાઈ અને દૂધ નાખ્યા પછી લોટને શેકાતા અડધી કલાક લાગે છે અને આ રીતે બધું ઘી આપણે છૂટું પડી જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે અને લોટનો કલર બ્રાઉન આવે ત્યાં સુધી લોટને શેકવાનો છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે ગેસ બંધ કરવાનો નથી. ઘી છૂટું પડવા દેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે બાકી adadiya લાંબો સમય ટકશે નહીં, કેમ કે એમાં દૂધનો ભાગ થોડોક રહી જાય છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, ઘી પણ ઉપર દેખાવા માંડ્યું છે. આ રીતનો લોટ થાય પછી જ આપણે ગેસ બંધ કરવાનો છે અને ગેસ બંધ કર્યા પછી પણ આપણે હલાવતા રહેવાનું છે, કેમ કે જે વાસણમાં આપણે બનાવતા હોઈએ છીએ એ ગરમ હોય છે એટલે એમાં દાજ ના પડી જાય. અને ત્યારબાદ આપણે એમાં ટોપરું, ડ્રાયફ્રૂટ બધી વસ્તુ એડ કરી દેવાની છે. પછી આપણે એમાં કાજુ, બદામ અને કિસમિસ આ બધા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. કાજુ બદામને મેં સુધારી નાખેલા હતા આ રીતે. ત્યારબાદ આપણે જે આગળ તળીને ગુંદ રાખેલો છે એને એડ કરી દેવાનો છે. ગુંદમાં એવું છે, જો તમને આખો પસંદ હોય તો તમે આ રીતે આખો જ નાખી શકો છો, બાકી એને થોડોક એવો ખાંડી નાખવાનો. ખાંડી અને નાખો તો પણ ચાલે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે. મેં અહીંયા કિસમિસ નાખી છે, એ જો પસંદ હોય તો નાખવાની, બાકી તમે એને સ્કીપ કરી શકો છો. ઘણાને કિસમિસનો ટેસ્ટ સ્વીટમાં પસંદ નથી હોતો તો એ ના નાખીએ તો પણ ચાલે.
ત્યારબાદ અળદિયાને થોડુંક તીખાસવાળો ટેસ્ટ માટે મેં અહીંયા સૂંઠ પાવડર એટલે કે આદુ પાવડરનો ઉપયોગ કર્યો છે. મેં અહીંયા આદુ પાવડર ઘરે બનાવેલો જ નાખેલો છે, એટલે એ ખૂબ જ સરસ હોય છે, એકદમ તીખો તીખો. અને ત્યારબાદ જે બજારમાં અળદિયાનો પાવડર આવે છે એ પણ નાખેલો છે. તેનાથી અળદિયાનો ઓરિજિનલ ટેસ્ટ આવે છે, સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. આ બધી વસ્તુ નાખી અને તમે આ મિશ્રણને બરાબર મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે એને ઠંડુ પડવા દેવાનું છે. મિશ્રણ ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લેવાની છે. ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલી ખાંડ લીધી છે, કેમ કે કિલ્લાની ઉપર મારે સવા કિલો જેટલો લોટ હતો, તો આપણે એમાં ખાંડ થોડીક ઓછી નાખીએ તો ગળિયા માપે થાય. એ અડદિયામાં એક કિલો લોટે એક કિલો ખાંડ હોય છે, પણ આપણે એમાં વધારે ઓછી કરી શકીએ છીએ આપણા ટેસ્ટ પ્રમાણે. અને ખાંડની ચાસણી આપણે એક તાર જેટલી લેવાની છે. જે પ્રમાણે ઠંડી હોય એ પ્રમાણે ચાસણી લેવાની હોય છે. જો વધારે પડતી ઠંડી હોય તો એક તારથી પણ ઓછી ચાસણી લેવાની છે. મેં અહીંયા એક તારથી થોડીક એવી ઓછી ચાસણી લીધી છે અને ચાસણીની વરાળ નીકળી જાય પછી જ આપણે આ મિશ્રણમાં ચાસણીને એડ કરવાની છે. અને લોટ આપણી આંગળી અડે એટલો ગરમ હોવો જોઈએ, એનાથી વધારે ગરમ ના હોવો જોઈએ. અને ચાસણી નાખી દીધા બાદ આપણે એને એ વાસણમાં જ આ રીતે મિક્સ કરવાનું છે. કોઈ ઉતાવળ કરવાની નથી કે હાલો ઉતાવળ ચાસણી નાખી અને ઉતાવળથી ફટાફટ ચોકીમાં ઠલવી દઈએ. આ રીતે આપણે થોડુંક એવું આ વાસણમાં જ જામવા દેવાનું છે. આ રીતે થાય પછી જ આપણે એને ચોકીમાં નાખીશું. જો તમે એને ચાસણી નાખી અને તરત ચોકીમાં નાખી દેશો તો એ adadiya થોડાક ચિકાસવાળા બનશે અને લીસા બનશે. તો આપણે એકદમ ઓરિજિનલ adadiya બનાવવા હોય તો આ રીતે જ ચાસણી નાખી અને મિક્સ કરવાનું છે. અને ચોકીમાં નાખી દીધા બાદ આપણે એમાં કોઈ લીસું કરવાનું નથી. આ રીતે ચોકીને બધી બાજુથી આમ ઠપકારવાની છે, જેથી કરીને આખી ચોકીમાં adadiya ફેલાઈ જાય. તો આપણા adadiya રેડી થઈ ગયા છે અને થોડાક ઠંડા પડે આપણે હાથ અડાડી અને ચેક કરી લેવાના. થોડાક એવા જામે એટલે આપણે એમાં કાપા પાડી લેવાના છે, એની ઢેફલી પાડી લેવાની છે, કેમ કે જે ઉપર ઘી આવેલું છે એ બધું એમાં શોષાઈ જાય. જો આપણે સવાર સુધી એને ઢેફલી નહીં પાડીએ તો ઘી એમાં ને એમાં ઉપર ને ઉપર જ જામી જશે, અંદર સુધી પૂગશે નહીં. એટલે પહેલાં ઢેફલી પાડી લેવાની, થોડુંક એવું જામે એટલે.
તો adadiya તૈયાર થઈ ગયા છે અને મેં અળદિયાને સવાર સુધી એમણે એમ ચોકીમાં જ રહેવા દીધા હતા. એકદમ પરફેક્ટ જામી જાય પછી જ આપણે એને કાઢવાના છે, કેમ કે જો ગરમ ગરમ કાઢી લઈશું તો ઢેફલી ભાંગી જાય છે. ને સાતથી આઠ કલાક સુધી અથવા તો ઓવરનાઇટ માટે તમે સાંજે બનાવેલા હોય તો તમે એને એમણે એમ ચોકીમાં જ રહેવા દેશો. તમે adadiya કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરી જણાવજો અને મારી આ અળદિયાની રેસીપી તમને કેવી લાગી એ પણ જરૂરથી કમેન્ટ કરજો. આવજો.